દિવસ 5ની અંદર આપણે વાત કરી હતી loan લેતા પહેલા આપણે શું ધ્યાન રાખવું જોઈએ, અને આજના આ દિવસ 6ની અંદર, ડે 6ની અંદર એ વાત કરવી છે કે જ્યારે તમે loan લો છો એનો પર્પઝ શું છે. એટલે કે આજે ઉધાર તમે લો છો કોઈ પાસેથી loan અથવા તો કોઈ ઉછીના પૈસા લ્યો છો ત્યારે એ તમારા માટે કેટલા સારા રહેશે અને કેટલા ખરાબ રહેશે એની વાત કરવી છે. ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો, કારણ કે આ ચેનલ તમને ઘણું બધું પ્રોવાઈડ કરાવવાની છે. વાત કરીએ આજે આ ઉધારની, અને એની અંદર એક આ સારું લેણું અને એક આ ખરાબ લેણું, એટલે કે આ બે બાબત છે એ મારા માટે સારી કઈ રહેશે અને ખરાબ કઈ રહેશે. સૌથી પહેલી, જ્યારે તમે કોઈ પણ વ્યક્તિ પાસેથી અથવા તો બેંક પાસેથી કોઈ ઉછીના પૈસા લો છો તો એ શા માટે લો છો, એનો ઉપયોગ એ એક સારા કાર્ય માટે, એટલે કે આ homeloan અથવા તો loan અગેન્સ્ટ પ્રોપર્ટી માટે લો છો તો એ તમારા માટે ખૂબ સરસ ઓપ્શન રહેશે. શું કામ સરસ સારો રહેશે? કારણ કે જ્યારે તમે આજે એ પ્રોપર્ટી ખરીદો છો ત્યારે એનો ભાવ, માની લો કે આજે એ 20 લાખ રૂપિયાની તમે પ્રોપર્ટી લો છો તો આવનારા સમયની અંદર 5 વર્ષ કે 10 વર્ષ કે 15 વર્ષ જ્યારે પણ તમે એનો વેચો છો ત્યારે એનો ભાવ એ આજે એકચ્યુઅલ પ્રાઇઝે તમે લીધી છે એની કરતાં વધારે હશે. જો એનું લોકેશન તમે વ્યવસ્થિત રીતે ગોઠવેલું હશે, વ્યવસ્થિત રીતે ગોતેલું હશે અને સારી જગ્યાએ છે લોકેશન, તો એનો ભાવ ચોક્કસથી વધશે. એટલે આજે તમે જે ઉધાર કરો છો, આજે લેણું તમે કરો છો, એ તમારા માટે સારો ઓપ્શન છે. એ પહેલો, એ homeloan અથવા તો loan અગેન્સ્ટ પ્રોપર્ટી માટેનો. બીજું, તમે કોઈ ઉચ્ચ અભ્યાસ માટે એટલે કે education loan લો છો ત્યારે તમારા માટે એ ઓપ્શન પણ સારો રહેશે કે ભાઈ હું મારા માટે ઇન્વેસ્ટમેન્ટ કરું છું, મારા ખુદ ઉપર ઇન્વેસ્ટ કરું છું અને આજે નહીં તો કાલે, માની લો કે તમે કોઈ આઈઆઈએમ કરવા માટે અથવા તો એમબીએના કોર્સિસ કરવા માટે કોઈ ઉધાર પૈસા લો છો અથવા તો બેંક પાસેથી loan લો છો, ત્યારે એ પૈસા એ તમારા માટે એક સારું ઇન્વેસ્ટમેન્ટ કહેવાય છે. કારણ કે જ્યારે તમે એ નોકરી ઉપર લાગો છો ત્યારે તમે આજે ઇન્વેસ્ટ કરેલા પૈસા છે એનું તમને વળતર નોકરી સ્વરૂપે અથવા તો કોઈ ખુદના ધંધા સ્વરૂપે મળતું હોય છે. ત્રીજી એક loan અથવા તો સારું લેણું એ કહેવાય એ છે તમારો ખુદનો બિઝનેસ. એટલે કે તમે કોઈ પાર્ટનરશિપની અંદર કોઈ બિઝનેસ કરો છો, કરવા માંગો છો અથવા તો તમારો ખુદનો પોતાનો સ્વતંત્ર સોલોપ્રેન્યોર બનવા માંગો છો, તો એના માટે લીધેલું ઉધાર એ પણ તમારા માટે એક સારું ઉધાર કહેવાય છે, સારું લેણું કહેવાય છે. કારણ કે તમે બિઝનેસ કરો છો ત્યારે એમાંનો જે પ્રોફિટ છે એ પણ તમારા માટે કરેલું એક સારું ઇન્વેસ્ટમેન્ટ છે.
અને આગળ વાત કરીએ ચોથી gold loan ની, કે જ્યારે તમે સોના ઉપર loan લો છો ત્યારે એ પણ એક તમારું સારું ઉધાર કહેવામાં આવે છે, કારણ કે તમે gold સોનું ગીરવે મૂકીને ઉછીના પૈસા લો છો, પરંતુ એના બદલામાં જ્યારે તમે એની ચૂકવણી કરો છો, એ loan ની પૂરેપૂરી ચૂકવણી કરી દો છો, ત્યારે તમે જે સોનું ગીરવે મૂકેલું છે સોનું તમને પાછું મળતું હોય છે. હવે વાત કરીએ આ ખરાબ ઉધારની. ખરાબ ઉધાર કઈ રીતે? કે જ્યારે તમે કોઈ પણ વ્હીકલ loan લો છો અથવા તો કોઈ કાર loan લો છો ત્યારે તમને આ ખરાબ ઉધાર કહેવાય, કારણ કે તમારે જરૂરિયાત નથી અને તેમ છતાં તમે જે ખર્ચો કરો છો, તમારે જરૂરિયાત નથી તેમ છતાં તમે કાર લો છો અથવા તો કોઈ વ્હીકલ લો છો, ત્યારે એ તમારા માટે ખરાબ ઉધાર છે. કારણ કે જ્યારે તમે આની ઉપર ઇન્વેસ્ટમેન્ટ કરો છો ને ત્યારે તમને એનું વળતર મળતું નથી અને એટલા માટે એ ખરાબ ઉધાર કહેવાય છે. અને મોટા ભાગના લોકો એવું શા માટે કરે છે કે ભાઈ અત્યારે માની લો તમારે કોઈ ટુ વ્હીલ બાઇક અથવા તો કોઈ ફોર વ્હીલની જરૂર નથી, તેમ છતાં તમે એ ખર્ચો કરો છો, એના ઉપર loan લો છો અને એ loan સ્વરૂપે તમે એના હપ્તા ભરો છો, પરંતુ તમારી આ જે આવક છે એ હપ્તા સમાન છે, એટલા માટે તમે કંઈ વધારે બચાવી નથી શકતા અથવા તો તમે તમારું ઘર સારી રીતે નથી ચલાવી શકતા. એનું મુખ્ય કારણ આ છે કે તમે આ હપ્તા ભરો છો અને બીજું કે તમારે જેની જરૂરત નથી ને તમે એ ખરાબ લેણું ઊભું કરો છો એટલા માટે. બીજું છે કે કોઈ personalloan અથવા તો કોઈ ક્રેડિટ કાર્ડ. આ ત્રીજો ઓપ્શન આપણે ક્રેડિટ કાર્ડ લઈએ. આની પણ તમારે એવું કાંઈ ખાસ જરૂર ન પડે, કારણ કે તમારા જો ખર્ચાઓ તમારી આવકથી વધારે હોય ને ત્યારે તમારે ક્રેડિટ કાર્ડની જરૂર પડે. અને બીજી વાત કે ક્રેડિટ કાર્ડનો ઉપયોગ તમે જેટલો જરૂરી છે એના કરતાં પણ વધારે કરો ને ત્યારે પણ એ ખરાબ લેણું બને છે. કારણ કે મોટા ભાગના લોકોને મેં જોયું છે ક્રેડિટ કાર્ડનો ઉપયોગ કરી નાખે, એની લિમિટ હોય એના કરતાં વધારે પૈસા વાપરે, પણ જ્યારે એની જે પેનલ્ટી લાગે ને એ તમે પૈસા ન ટાઈમે ચૂકવો ને તો એના કરતાં પણ પેનલ્ટીનો ચાર્જિસ તમને વધારે ભારે પડતો હોય છે. અને એટલા માટે ક્રેડિટ કાર્ડ છે ને એ લોકો માટે ખૂબ ખરાબ લેણું સાબિત થયું છે, કારણ જો તમને એનો ઉપયોગ સારો નથી કરતા આવડ્યો તો હા, તમે એની લિમિટ છે એના કરતાં ઓછા અને કદાચ ક્યારેક તમે ઉપયોગ કરો વર્ષમાં એક બે વખત, એ વાત બરોબર વ્યાજબી કહેવાય, પરંતુ જ્યારે તમે દર મહિને કોઈ પણ કારણસરની ખરીદી માત્ર ક્રેડિટ કાર્ડને લીધે કરો છો તો એ તમારું ખરાબ લેણું છે. અને આ તમારું જે આજે આપણે વાત કરી ને આજે આવક અને એના હપ્તા, આ તમને પણ આ પણ થોડુંક વધારે ભારે પડે છે અને આપણે ઉછીના પૈસા કોકની પાસે માગવા પડે છે. એટલા માટે આજે બે મેઇન પોઈન્ટ, એક સારું લેણું અને એક ખરાબ લેણું, એ થોડુંક સમજવું જરૂરી છે ફાઇનાન્શિયલ મેનેજમેન્ટની અંદર. કારણ કે મોટા ભાગના મિડલ ક્લાસ લોકો કંઈક ને કંઈક ભૂલ કરતા હોય છે કે ભાઈ મારે મારા પૈસા છે તો એનો ક્યાં ઉપયોગ સારી રીતે કરવો અને ખરાબ રીતે કરવો એ સમજવું બહુ જરૂરી છે. સો વિડીયોને છેલ્લે સુધી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.